ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો આપણે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. જે આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે લીલી તુવેર અને લીલા લસણ સાથે રીંગણનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. જેની અંદર સરસ રીતે ટમેટાં અને લીલા મરચાં ઉમેરીને સ્વાદિષ્ટ એવું સરસ મજાનું શાક બનાવવાનું છે. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. લીલી તુવેર છે, રીંગણ છે, ટામેટાં છે, લીલું લસણ છે, લીલા મરચાં છે. તો ચાલો મિત્રો, સરસ મજાની શાક બનાવવાની શરૂઆત કરીએ, જે આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો હવે બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, તો હવે સરસ રીતે આપણે રીંગણ તુવેરના શાકનો વઘાર કરી લઈએ. તેલ પણ આપણું આવી ગયું છે. થોડીક રાઈ, આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે ટામેટાં, લીલા મરચાં, રીંગણ અને લીલી તુવેર જે તૈયાર રાખેલું છે તે પણ અંદર ઉમેરી દઈએ. સરસ મજાનું શાક આવું બનતું હોય છે મિત્રો. તેની અંદર આપણે લીલું લસણ પણ ઉમેરવાનું છે. આપણું સરસ મજાનું માખણનું ઘી પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, ધાણા જીરું, લાલ મરચું તેમજ લીલું લસણ પણ પૂરતા પ્રમાણમાં ઉમેરશું મિત્રો. તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાલો તો આપણું શાક સરસ રીતે પાકી જાય ત્યાં સુધીમાં આપણે તેની સાથે સર્વ કરવા માટે બાજરીના રોટલા પણ તૈયાર કરવાના છે મિત્રો. સ્વાદ પ્રમાણે ખાંડ અથવા ગોળ પણ થોડીક ઉમેરશું. તો ચાલો બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તો સરસ મજાનું જે આપણે શાક બનાવી રહ્યા છીએ લીલી તુવેર અને રીંગણ, લીલા લસણનું, તો તેની સાથે સર્વ કરવા માટે બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ મિત્રો. બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. બાજરી છે તેમજ તેની અંદર જુવાર પણ ઉમેરેલી છે, એટલે જુવાર અને બાજરીનો મિક્સ રોટલો છે મિત્રો. આપણું શાક પણ તૈયાર થઈ રહ્યું છે. તો સરસ મજાના કાઠિયાવાડી બળિંગા એટલે કે બાજરીના રોટલા તૈયાર કરીને શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. જે લીલી તુવેર, લીલું લસણ અને રીંગણનું સરસ મજાનું શાક બનતું હોય છે. તો ચાલો, આપણા રોટલા તૈયાર થઈ જાય એટલે સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા બેસશું અને તમને હું શાક પણ બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું લીલી તુવેર અને રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. તેમજ જુવાર અને બાજરીનો મિક્સ સરસ મજાનો રોટલો પણ તૈયાર છે. સાથે જમવા માટે માખણ છે, સરસ મજાની તાજી છાશ છે, ગોળ છે, લીલું મરચું છે, ખાવાની કાઠિયાવાડી જમાવટ છે મિત્રો. તો તમે પણ આવું ચોક્કસ એકવાર લીલી તુવેર અને રીંગણનું લીલું લસણ નાખીને શાક બનાવજો. બાજરીના અને જુવારનો મિક્સ રોટલો બનાવજો. માખણ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે અને ભરપૂર સ્વાદ આવશે મિત્રો. હાલ શિયાળાની શરૂઆત છે, તો બાજરીનો રોટલો અને માખણ પણ ખૂબ જ ગુણકારી હોય છે, ખાવાની પણ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, હવે આજે જમવાની વાળુમાં જમાવટ છે, તો જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. હું તમને વારંવાર આવી નવી નવી રેસીપી બતાવતો રહીશ અને તમને પહેલાં જોવા મળે એટલા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.